જસદણના નાયબ કલેક્ટરના પરિપત્રને કારણે વિવાદ વકર્યો છે. પરિપત્રમાં શિક્ષકોને મેળામાં ફરજ બજાવવાની સૂચના અપાઈ હતી. પરિપત્ર મામલે રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્રતિક્રિયા સામે આવી છે. શિક્ષકોને શિક્ષણના ભોગે કામગીરી સોંપવી અયોગ્ય. શિક્ષકોને કોઈ પણ કામગીરી સોંપતા પહેલા અગ્ર સચિવની લેવી પડશે મંજૂરી. જસદણ પ્રાંત અધિકારીએ પરિપત્ર રદ કર્યું છે.
મેં હમણાં ન્યૂઝ ઉપર જોયું કે શિક્ષકોને વીવીઆઈપી ભોજન માટેની જવાબદારી સોંપવામાં આવી છે અને એનો પરિપત્ર કરવા પત્ર કરવામાં આવ્યો છે, જે તદ્દન ખોટું છે. શિક્ષકોને સ્વેચ્છાએ જવું હોય તો છૂટ છે, એમાં કોઈ એને એની ધાર્મિક આસ્થા સાથે અમે પણ સંમત છીએ, પરંતુ વારં હર ટાઈમ બાબતોમાં ગમે પરિપત્ર કરીને ગમે શિક્ષકોને જવાબદારી સોંપે એ ઉચિત નથી. એ માટે અમારા સચિવ શ્રી મુકેશ કુમારને મેં જાણ કરી છે અને આ પરિપત્ર કેન્સલ થવો જોઈએ. સ્વેચ્છાએ જે શિક્ષકોને જવું હોય તે જાય, શિક્ષણ બગડે એ ભોગે કોઈ પણ કામો. હા, ઠીક છે, ચૂંટણી પંચના જે ફરજિયાત નેશનલ લેવલથી જે રૂલ્સ હોય એ પ્રમાણમાં કામગીરી હોય એ બાબતને બાદ કર્યા પછી કલેક્ટર કે ડીડીઓ હર વખત કોઈ પણ કામ માટે શિક્ષકોને જોતરી દે તો એનું બાળકોના શિક્ષણ ઉપર એની અસર થતી હોય છે. તો આ બાબતની આવનારા સમયમાં અમે ચોક્કસ એક ફ્રેમિંગ બનાવીશું કે અમારા સચિવ સાથે સંકલનમાં રહીને પછી જ આ નિર્ણય લઈ શકે. આડેધડ નિર્ણય લઈને શિક્ષણ ઉપર એની અસર થાય એવું ન થવું જોઈએ. તો આ પરિપત્ર જે પત્ર કર્યો છે પ્રાંત ઓફિસરે, એની પણ સૂચના મેં અમારા સચિવને આપી દીધી છે અને એ કેન્સલ કરવાની પણ સૂચના મેં આપી છે. અને હવે હવે પછી જે કંઈ પરિપત્ર થાય કે કંઈ કામ હોય તો અમારા સચિવને વિશ્વાસમાં લીધા વગર આવો પત્ર ન થવો જોઈએ એવું પણ અમે ઉચ્ચ મિટિંગમાં જાણ કરીશું.